એટલે પહેલી અગત્યની વાત અખંડ સમાજ માટે આ સંપની સમજવાની. અમેરિકાના પ્રેસિડેન્ટ હતા જ્હોન એફ કેનેડી. એ પ્રેસિડેન્ટ તરીકે ઇલેક્ટ થયા અને first presidential speech prime time American TV પર એમને આપી. બહુ જ એક અદભુત વાક્ય સંપ સંબંધી બોલેલા, જે વિશ્વ પ્રસિદ્ધ થયું. અને અખંડ સમાજ કેવી રીતે રહે એની માટે આ બહુ જ અગત્યનું અર્થપૂર્ણ એ આ વિધાન છે. જ્હોન એફ કેનેડી બોલેલા કે "United we stand and divided we fall." કે તમે સંગઠન ભાવથી સાથે રહેશો તો ગમે તેવા વિઘ્નોની વચ્ચે તમે સ્થિર રહી શકશો. યુનાઇટેડ વી સ્ટેન્ડ એટલે ખાલી ઉભા રહેવાની વાત નથી, પણ વિઘ્નોની વચ્ચે સ્થિરતા એ આનો અર્થ છે. એન્ડ ડિવાઇડેડ we fall, જો વિભાજિત થઈ જશો, આમ પાછા સમાજમાં એક ભેગા હોય, જમવા કરવા કાર્યક્રમમાં, ગરબામાં, બીજે ત્રીજે જે કઈ આયોજનો થતા હોય એમાં સાથે હોય, ક્રિકેટ ટુર્નામેન્ટમાં બધે સાથે હોય, પણ પાછા અંદરથી એના મન મળેલા ના હોય એટલે ડિવાઇડેડ જ કહેવાય. એ ડિવાઇડેડ વી ફોલ. જો ડિવાઇડેડ હશો, એટલે કે વિભાજિત હશો, તો દરેક વારાફરતી પડશો. એની માટે અમારા આદિગુરુ ગુણાતીતાનંદ સ્વામી એક બહુ સરસ પ્રસંગ કહેતા, જે ભગવાન સ્વામિનારાયણ કાયમ સભામાં કહેતા. એટલે અમારા સંપ્રદાયમાં ભગવાન સ્વામિનારાયણ વખતથી આ સંપની ભાવના એ બહુ દ્રઢ કરવામાં આવી છે. અને જ્યારે બીએપીએસ સંસ્થાનો શતાબ્દી મહોત્સવ 2007માં ઉજવાયો, 100 વર્ષ અમારી સંસ્થાને પૂરા થયા, ત્યારે એ 5 દિવસના ઉત્સવમાં 5 દિવસના જુદા જુદા થીમ હતા. એમાં એક દિવસનો થીમ હતો સંપ દિન, કારણ કે અમારા પાંચ મુખ્ય સિદ્ધાંતમાંનો એક સિદ્ધાંત છે. તો ભગવાન સ્વામિનારાયણ એક સરસ દ્રષ્ટાંત આપતા કે એકવાર રાજા હતા, વૃદ્ધ થયા, કંઈક બીમારી આવી હશે અને એમને ખ્યાલ આવે કે કદાચ મારો દેહ રહે નહીં ને કદાચ મારું મૃત્યુ આવી જાય. એટલે એમના બધા કાઉન્સિલર્સ એમને ભેગા કર્યા, જે એમની કેબિનેટ હોય એમને બધાને ભેગા કર્યા અને એમને બધાને એક સરસ ઉપદેશ આપવો હતો. એમને બધા ભેગા થયા એટલે એમને વજીરને પૂછ્યું, બધા આવી ગયા? તો કે આવી ગયા. એટલે પછી તે જમાનામાં રાજાઓ તીર કામઠાથી લડતા, એટલે એક તીરનું ભાથું એ રાજાએ મંગાવ્યું. પછી જે સૌથી તાકાતવાન હતા રાજ્યમાં, સૌથી બળિયો, એટલે ફિઝિકલ એકદમ સ્ટ્રોંગ, એવાને પણ બે ચારને હાજર રાખેલા. એ બંને બે ચારને આગળ બોલાવ્યા અને રાજાએ કહ્યું કે આ તીરનો આખો ભાથો છે ને તમે આમ બેન્ડ કરીને તોડી નાખો, એટલે કે આમ વાળીને તોડી નાખો. રાજાનો આદેશ હતો એટલે પ્રયત્ન કર્યો, પણ આખો આમ તીરનો ભાથો હોય એટલે અંદર લગભગ 25-50 તીર હોય અને એ રીતે બાંધેલા હતા કે પકડ તમે લઈ શકો. એટલે આમ પકડ લે, પણ આમ 25-50 તીર હોય ને આમ તોડવા એ અઘરું પડે.
એટલે આનાથી ના થયું, બેસી ગયા. પછી રાજા એમાંથી એક તીર છૂટું કર્યું અને તે જમાનાની ભાષામાં અમારા ગુણાતીતાનંદ સાહેબ લખ્યું કે સભામાં જે ફોસીમાં ફોસી બેઠેલો, એટલે કે સૌ પાતળો હોય, નિર્બળ જેવો હોય, ફિઝિકલી વીક હોય, એવાને આગળ બોલાય અને કે આ તીર આમ બેન્ડ કરીને તોડતો. એ પેલા તો આમ તીર બેન્ડ કરીને તોડી નાખ્યું. પછી બેસાડે. બધાને થયું કે આ રાજાએ શું ક્રિયા કરીને શું ઉપદેશ આપવો છે. પછી એ રાજા બોલ્યા, બહુ સુંદર ઉપદેશ આપણને અખંડ સમાજ કેવી રીતે રહે, સંપ કેવી રીતે રહે ઉપદેશ આપ્યો. રાજાએ કહ્યું કે જો તમે બધા આ તીરના બાથાની જેમ સાથે સંપીને રહેશો તો ગમે તેવી મોટી શક્તિ હશે તમને તોડી નહીં શકે, પણ જો તમે વિખવાદથી છૂટા પડ્યા તો સામાન્ય વિઘ્ન પણ તમને તોડી નાખશે અને એક એકને વીણી વીણી તોડી નાખશે. એટલે સંગઠન ભાવ તમે રાખજો. આપણા શ્રીમદ ભાગવતમાં પણ કળિયુગમાં સંઘ શક્તિને બહુ મોટી શક્તિ કીધી છે અને ભગવાન બુદ્ધ પણ એ સંઘ શક્તિને બહુ જ મોટી શક્તિ ગણતા. સંઘમ શરણમ ગચ્છામી એ પોતાનો એક સિદ્ધાંત હતો. તો જો સંઘ શક્તિ ઉપર, સંપ ઉપર દરેક વિચારકોએ, કેનેડી હોય કે ભગવાન બુદ્ધ હોય, પ્રમુખ સ્વામી મહારાજ કે ભગવાન સ્વામિનારાયણ છે, એ બધાએ આવા વિચારશીલ, બુદ્ધિશાળી અને આવા દિવ્ય મહાન પુરુષોએ ખૂબ ભાર આપ્યો છે. એ આ સંપની ભાવના એ શું? અત્યાર સુધી તો આપણે વાત સાંભળી કે સંપ, પણ what it practically means, એનો વાસ્તવિક અર્થ શું છે? સંપથી જે કાર્ય થાય ને એકલાથી ના થાય. આ પહેલો મુદ્દો સમજો. પ્રેક્ટિકલી સંપનો લાભ શું? સંપનો મહિમા આપણે જાણ્યો, પણ સંપનો પ્રેક્ટિકલી લાભ શું? તો the first important aspect of unity is what two together can do, a single cannot do. બે જણા ભેગા થઈને જે કામ કરે એક વ્યક્તિ ના કરી શકે. અમારા ગુરુ ગુણાતીતાનંદ સ્વામી એમણે એક સરસ વાત લખી છે. એમણે કહ્યું કે બે જ જણ એક રુચિવાળા હોય તો હજારો અને લાખો છે. 1000 જણા કરોડ પછી થાય, પેલા રુચિ સરખી થાય, પછી 1000 કરોડ થઈ જાય. બે જ જણ એક રુચિવાળા હોય તો એ લાખો ને કરોડો છે એવું કહ્યું. કેમ કે બે જણ એક રુચિવાળા હોય તો એ જે શક્તિ એમાંથી ડેવલપ થાય એ જુદી કક્ષાની થાય, એમાં તાકાત બહુ હોય.
અંગ્રેજીમાં પણ એક સરસ કહેવત છે, "The whole is always better than the sum of the two halves." The whole is always better than the sum of the two halves. એટલે બે અડધી અડધી વસ્તુ તમે ભેગી કરો ને એક આખી વસ્તુ બનાવો, એના કરતા કુદરતી જે એક આખી હોય ને એ જુદી જ હોય. The whole is always better than the sum of the two halves. એટલે એનાથી કામ જ એક જુદું થાય, જુદી કક્ષાનું કામ થાય. 2002માં વર્લ્ડ કપ સોકર રમાયેલો, જેમાં આપણે હવે આ 30મી મે થી વર્લ્ડ કપ ક્રિકેટ શરૂ થશે, એમ વર્લ્ડ કપ સોકર ફૂટબોલ, એનું વર્ણન ફાઇનલનું એક મેગેઝિનમાં આવેલું, એક સરસ આર્ટિકલ આવેલો, મેં વાંચેલો. અને જર્મની વર્સિસ બ્રાઝિલ, બે પાવરફુલ ટીમ્સ આ. અને યુરોપિયન સ્ટાઇલ ઓફ ફૂટબોલ જુદું છે, Latin American style of football જુદું. એ લોકોના કોમ્બિનેશન એ જુદા હોય. આ લોકો 5-4-3, આ લોકો 4-3-2-1 થી રમતા હોય. એટલે આખી બંનેની રમત જુદી છે. એટલે લોકોને બહુ રસ હતો કે આ બે જુદી કક્ષાની રમત, એની પાવરફુલ ટીમ્સ બે ફાઇનલમાં, એ પણ World Cup final, which is the most viewed sport in the world. અને બંને પાવરફુલ ટીમ હતી. જર્મની ડિફેન્સમાં પાવરફુલ હતી. અત્યાર સુધી ટુર્નામેન્ટમાં જર્મની સામે કોઈ ગોલ જ નહીં કરેલો. જર્મનીના કેપ્ટન જ એના ગોલકીપર હતા, ઓલિવર can. અને સામે બ્રાઝિલમાં બહુ અટાકિંગ ટીમ હતી, એમાં થ્રી આર્સ હતા, રોનાલ્ડિનો, રિવેલ્ડો અને રોનાલ્ડો. આ ત્રણ, એણે કોઈ ટીમને છોડી નહોતી. આ they are all three very powerful attackers અને ત્રણેય ફોરવર્ડ રમે. આ ત્રણમાંથી એકના પગમાં બોલ આવે એટલે સામે આખું ડિફેન્સ ધ્રુજી જાય. Ronaldo at his peak could run at 50 kilometers per hour with the ball. બોલ પગમાં રાખીને રમાડતો રમાડતો 50 કિલોમીટર પર આવરની સ્પીડે દોડી શકતો હતો એટ his peak. એ 2002માં એનું પીક જ હતું. એટલે he was most dreaded. એટલે બહુ ટાઇટલ ક્લેશ હતો જબરદસ્ત. એમાં ફર્સ્ટ હાફમાં ગોલ ના થયો. આ ત્રણેય જણા જબરજસ્ત ઘૂસ મારે સામેના ડીમાં, પણ German defence, it was like a wall of Berlin, જે પહેલા હતી ને વોલ, એવું ઈસ્ટ અને વેસ્ટ જર્મની વચ્ચે એવી એક વોલ હતી જર્મન ડિફેન્સ. અને ઓલિવર can powerful goalkeeper હતો. એને ફર્સ્ટ હાફમાં આમથી આમ છલાંગ મારીને, આમથી આમ છલાંગ મારીને પણ રોક્યા. આર બધા ગાંડા થયા, આમ ધુઆ ફુવા થાય ને એમ, કારણ કે પાછળ મિલિયન્સ ઓફ વ્યુઅર્સ હોય, એના ફેન્સ, કે what are they doing? અને એમાં ગોલકીપર જર્મનીના ઓલિવર can ઊભા હતા, એના એક્સ્ટ્રીમ લેફ્ટમાં રિવેલ્ડોના પગમાં બોલ આવ્યો એટલે ફૂલ ચાર્જ સાથે દોડે. એમાં જર્મન ડિફેન્સ આડું આવ્યું. એને ખબર પડી કે હું પેનિટ્રેટ નહીં કરી શકે.
એટલે એમણે બોલ પાસ કર્યો સેન્ટરમાં, ફૂલ સ્પીડથી વચ્ચે રિવેલ્ડો દોડતા હતા, એટલે એને પાસ કર્યો, એટલે આખું જર્મન ડિફેન્સ દોડીને સામે આવી ગયું. રિવેલ્ડોને પણ એમ થયું કે હું આ ડિફેન્સ પેનિટ્રેટ નહીં કરી શકું, આ બધું કાચી સેકન્ડમાં થાય. પણ રિવેલ્ડો બુદ્ધિશાળી હતો, ક્યાંક દેસાઈ ડીએનએ આવી ગયો હશે. એણે જે વખતે બુદ્ધિ વાપરી, એ બુદ્ધિ માટે એવું કહેવાય છે કે ફૂટબોલ ઇતિહાસમાં જે 10 પ્રથમ કક્ષાની બુદ્ધિ વપરાણી હોય ઓન ફિલ્ડ કોઈ એક્શન માટે, એમાંની એક આ બુદ્ધિ. એમને જાણ્યું કે આ ડિફેન્સ હું તોડી નહીં શકું અને એક્સ્ટ્રીમ રાઈટ ઉપરથી રોનાલ્ડો આવતા હતા દોડતા, ગમે ત્યારે અંદર અંદર બોલ પાસ કરવો પડે એટલે બધા કોન્વર્સ થઈ જાય ડીમાં. એને એમ વિચાર કર્યો કે રોનાલ્ડીનોએ મને બોલ મોકલ્યો, એવી જ રીતે હું પણ જો આને મોકલીશ તો આ પાછું ડિફેન્સ ત્યાં ઊભું રહી જશે, કારણ કે આ લોકોને દૂર હોય એટલે મોટું ડિસ્ટન્સ કવર કરવાનું બોલ, અને આ લોકો નેટથી નજીક એટલે ઓછું ડિસ્ટન્સ કવર કરવાનું લેફ્ટ ટુ રાઈટ. એટલે રિવેલ્ડોએ બુદ્ધિ વાપરી, એને કિક મારવાનો પ્રયત્ન કર્યો અને એક્શન કરી, ફૂલ બ્લડેડ કિક બોલને. એટલે આવી કિક વાગે એટલે સામે ડિફેન્સમાં 3-4 જણો ને આમ ગોળ ફરી જાય. તમે જો ફૂટબોલ જોયું તો ખ્યાલ આવશે, કારણ કે મોઢા ઉપર આવી જાય તો આજીવન સર્જરીથી મેળ ના પડે. એટલે બધા ઊંધા ફરી ગયા, એટલે બધાની સાઈટ બોલ ઉપરથી જતી રહી. રિવેલ્ડોએ બુદ્ધિ વાપરી કે કિક બોલ ઉપરથી ફેરવી દીધી, બોલને ટચ ના કર્યો. That was a million dollar intelligence. અને બોલ એક સ્પીડે રોનાલ્ડો તરફ ગયો. આ લોકોને એમ કે ગોળ ફરી ગયો કે બોલ ગયો ક્યાં? અને આવા પ્રસંગે તો સેકન્ડના 10મા ભાગ માટે પણ તમારી બોલ ઉપરથી નજર ગઈ ને પછી રીકનેક્ટ થવું વેરી ડિફિકલ્ટ. એ રજિસ્ટર થવું, રીકનેક્ટ થવું અને એ એટમોસ્ફિયરમાં આવું તમે અલુફ થઈ જાઓ, તમે ગેમની બહાર નીકળી જાઓ એવું લાગે તમને. આવી હીટ ઓફ the મોમેન્ટમાં સેકન્ડના 10મા ભાગ માટે પણ તમારી નજર જો જતી રહી તો પતી ગયું. આમ વર્ણનમાં મજા આવી ગઈ. હવે સિદ્ધાંતમાં આના કરતા વધારે મજા છે. સિદ્ધાંતમાં આના કરતા વધારે મજા છે. ખબર પડે કે આપણાથી થાય એમ નથી તો બીજાને સોંપી દેવું. આ અખંડ સમાજ. ખબર પડે કે ભલે હું વહીવટની ખુરશી ઉપર બેઠો છું પણ આપણાથી થાય એવું, જોશથી બોલો તો બીજાને ફરી બોલો તો બસ.
આ મોટો સિદ્ધાંત શીખવાનો. રોનાલ્ડિનોને ખબર પડી કે ભાઈ, આપણાથી નહીં પેનિટ્રેટ થાય તો બીજાને સોંપવું. એ વખતે એ લોકોએ સંપની ભાવનાથી વિચાર્યું કે whoever scores the goal, it is the goal for Brazil. આ સિદ્ધાંત, ગોલ તો કોઈ પણ કરે, પણ ગોલ કોનો થાય છે? બ્રાઝિલનો. એમ સમાજમાં કોઈ પણ મોટું કામ કરે, એમ વિચારવાનું, સમાજનું થાય છે ને, ક્યાં એને વ્યક્તિગત કરે થાય છે. પણ કે હવે એ કામ કરશે ને તો એ સમાજમાં પાછો આગળ નીકળી જશે ને મોટો થઈ જશે ને એ સમાજમાં કામ કરશે એટલે પાછો એ મોટો થઈ જશે. જો આ અમારે એક આ હોસ્ટેલ બાંધવી છે અનાવિલ સમાજની સુરતમાં, જેથી ગામડાઓમાંથી કોઈ છોકરા સુરત ભણવા આવે તો અહીંયા રહી શકે, એવી એક 40 રૂમની હોસ્ટેલ બાંધવી છે. એમાં અત્યારે વહીવટદાર મુખ્ય છે. જો એના કાર્યકાળમાં બંધાઈ જશે, તકતીમાં એનું નામ આવી જશે. અખંડ સમાજ ગયો, તકતીમાં એનું નામ આવશે એટલે કાયમ પછી મારે જ્યારે જ્યારે હોસ્ટેલમાં જવું ત્યારે એનું નામ વાંચીને જવાનું અંદર. મજા આવે છે? ચાવી બોલું છું ને બરોબર? પછી મારે એનું તકતી વાંચીને કાયમ એન્ટર થવાનું એ તો ની ફાવે. નહીં ફાવે, નહીં ની ફાવે. હા, એમ ચાલે નહીં. એટલે પછી એ તકલીફ. પણ એ વખતે આ પ્રસંગ યાદ રાખજો કે બંને ગોલ રોનાલ્ડોએ કર્યા, એ બંને ગોલમાં એને પૂર્ણ સહકાર રિવેલ્ડો અને રોનાલ્ડિનોએ આપ્યો. ભલે 2-0 થી બ્રાઝિલ જીત્યું અને રોનાલ્ડોની જ જય જય થઈ, એટલે કે એનો જ જય જયકાર થયો. ફ્રન્ટ પેજ ઉપર એના જ ફોટોગ્રાફ્સ હતા. પણ ઇતિહાસના પન્ના ઉપર એમ જ લખાણું છે કે આ બંને રિવેલ્ડો અને રોનાલ્ડિનોના પૂર્ણ સહકાર સાથે જ રોનાલ્ડોએ ગોલ કર્યો છે. એમ સમાજમાં તમે પૂરો સહકાર આપશો તો તમારું નામ પણ ઇતિહાસમાં લખાશે કે સમાજમાં એ વખતે કમિટી આ હતી, પ્રમુખ આ હતા, પણ કમિટી બધી આ હતી. તો એમાં પણ સંતોષ ને આનંદ છે. અંગ્રેજીમાં એક બહુ સરસ કહેવત છે. કહેવતમાં એમ કે છે કે not always the absolute joy on leading, absolute joy is always in the right kind of supporting. કાયમ લીડ લઈને તમે સારું કામ કરો એમાં જ પૂર્ણ આનંદ નથી. ઝીરોની પણ સપોર્ટમાં તાકાત છે. એકડો લખાય ને, એક એ પહેલો ન્યુમેરિકલ છે ને, એકડો, એની એક કિંમત છે. એકડો લખાય એની કિંમત છે અને શૂન્ય લખાય તો એની કોઈ કિંમત નથી.